રાજકોટમાં ફરી એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં પતિએ પોતાની જ પત્નીની છરીના ઘા ઝીકી અને હત્યા કરી દીધી છે. 5 જેટલા છરીના ઘા ઝીકી અને કરપીણ હત્યા પોતાની જ પત્નીની કરી દેવામાં આવી છે અને આ હત્યા પાછળનું કારણ ઘરકંકાસ માનવામાં આવી રહ્યું છે. પ્રાથમિક વિગતો જે પ્રમાણે મળી છે, યોગેશ બોરીચા છે તે હત્યા કરનારનું નામ છે, તેની પત્નીનું નામ છે નિલેશ્વરી બોરીચા અને હત્યા જે કરવામાં આવી છે તે સ્થળ છે દૂધસાગર રોડ ઉપર ગુજરાત હાઉસિંગ બોર્ડ સોસાયટી. શું છે સમગ્ર ઘટના તેની આજના વિડીયોમાં વિગતે વાત કરીશું. આમ તો કોઈ પણ પતિ પત્નીને જો પોતાનું જે સામાજિક જીવન છે તેમાં ઘરકંકાસ થતો હોય કે એકબીજા સાથે મેળ ન આવતો હોય તો આપણા કાયદાએ આપણને એક અધિકાર આપ્યો છે કે રાજી ખુશીથી બંને કોર્ટના માધ્યમથી છૂટાછેડા લઈ શકે છે અને પોતપોતાની રીતે જીવન જીવી શકે છે. પરંતુ આપણે ત્યાં ગુજરાતમાં આવી અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે. આની પહેલા ભાવનગરમાં જે ઘટના સામે આવી કે પતિનું અફેર બીજી જગ્યાએ ચાલી રહ્યું હતું, એક્સ્ટ્રા મેરિટલ અફેર ચાલી રહ્યું હતું અને એ અફેરની પત્નીને ખબર નહોતી. પત્નીને અને તેના બાળકોને નિર્દોષ હતા છતાં પણ પતિ દ્વારા હત્યા કરી અને દાટી દેવામાં આવ્યા. જો એ ઈચ્છેત તો રાજી ખુશીથી છે તે પત્ની સાથે છૂટાછેડા લઈ શકતો હતો. આવો જ બનાવ ફરી એક વખત રાજકોટમાં સામે આવ્યો છે. પ્રાથમિક વિગતો જે મળી રહી છે, 5 વર્ષ પહેલા યોગેશ બોરીચા નામનો વ્યક્તિ છે કે જે ભક્તિનગર સોસાયટીમાં રહે છે, ભક્તિનગરમાં રહે છે. તે સોશિયલ મીડિયા Instagram ના માધ્યમથી નિલેશ્વરી બોરીચા કે જે અમદાવાદની છે તેના કોન્ટેક્ટમાં આવ્યો હતો. ત્યારબાદ બંને વચ્ચે મિત્રતા થઈ, પ્રેમ સંબંધ બન્યો અને ત્યારબાદ બંને પરિવારની સંમતિથી લગ્ન થાય છે. પરંતુ આ લગ્ન જીવન છે તે લાંબુ સુખદ ચાલતું નથી. 4-5 વર્ષ જ આ લગ્ન સંબંધ થયા હતા અને ત્યારબાદ ઘરકંકાશ શરૂ થઈ ગયો હતો. અત્યારે જે વિગતો મળી છે તે પ્રમાણે યોગેશ બોરીચા એ કોઈ આર્થિક એને આવક ન હતી એટલે આર્થિક પરિસ્થિતિ ખરાબ થવાના કારણે ઘરકંકાસ થતો હતો અને પોતે નશો પણ કરતો હતો. તે પ્રમાણેની વિગતો અત્યારે પ્રાથમિક રીતે મળી રહી છે અને આને જ કારણે નિલેશ્વરી છે તે અવારનવાર ફરિયાદો કરતી હતી, ઝઘડા થતા હતા અને કંટાળીને છેલ્લા 4 દિવસ પહેલા તે દૂધસાગર રોડ ઉપર ગુજરાત હાઉસિંગ સોસાયટી આવેલી છે ત્યાં તેની જે બહેનપણી છે એના ઘરે રહેવા માટે જતી રહી હતી અને યોગેશ છે તે અચાનક આવે છે અને ત્યાં જ જે ગુજરાત હાઉસિંગ સોસાયટી છે ત્યાં જઈ અને પત્ની સાથે ફરી એક વખત ઝઘડો કરે છે અને આ ઝઘડો એટલો ઉગ્ર થઈ જાય છે કે યોગેશ પોતાની પાસે લઈને આવેલો જે છરી છે તે છરીના 5 ઘા ઝીકી નિર્દય રીતે છે તે પોતાની જ પત્નીની હત્યા કરી ત્યાંથી ફરાર થઈ જાય છે. સમગ્ર બનાવને લઈને જે સોસાયટીના રહેવાસીઓ છે અને જે મિત્ર છે, આ મૃતકની મિત્ર છે, તે તાત્કાલિક તેને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે પણ લઈ જાય છે. ડોક્ટરો મહેનત કરે છે પરંતુ દુર્ભાગ્યવશ છે તે આ જે નિલેશ્વરી છે તેનું મૃત્યુ નિપજે છે અને ડોક્ટર તેને મૃત જાહેર કરે છે. ત્યારબાદ સમગ્ર બાબતને લઈને પોલીસે પતિ જે છે યોગેશ બોરીચા તેના વિરુદ્ધ હત્યાની કલમ નોંધી અને અત્યારે એફઆઈઆર રજીસ્ટર કરી છે અને ફરાર પતિને પકડવા માટે તપાસના ચક્રો પણ ગતિમાન કર્યા છે. આગામી સમયમાં પોલીસ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે એ જોવાનું રહેશે, પરંતુ આવા બનાવોથી સમાજ કેટલો નીચલા સ્તરે ગયો છે કે કાયદાકીય રીતે છૂટાછેડા લઈ અને પોતે અલગ થઈ શકે છે. હત્યા એ આ બાબતનો કોઈ જ વિકલ્પ ન હોઈ શકે, તેમ છતાં પણ ઘર કંકાસ ફરી એક વખત છે, આપણે કહીએ કે કજિયાનું મોં કાળું એ રીતે હત્યામાં પરિણમ્યો છે. સમગ્ર ઘટનાને લઈને આપનું શું મંતવ્ય છે તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.